મંત્રી શ્રી કુબેર ડીંડોરે જે નિવેદન આપ્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને અમારા સમાજને મેસેજ આપવા માંગીએ છીએ કે એમણે જે ભીલ પ્રદેશની જે વાત કરી, એ જે વિકાસની વાતો કરે છે, તો અમે એમને કહેવા માંગીએ છીએ કે જો તમને બધાને આટલી જ લાગણી હોય તો ભારત દેશે સંવિધાનમાં જે શેડ્યુલ 5ની જે જોગવાઈ કરી છે, તો એ જોગવાઈના આધારે તમે આદિવાસીઓને એમનો સ્વતંત્ર હકને અધિકાર આપી દો. જો વિકાસની તમે વાતો કરતા હોય કે ફક્ત ને ફક્ત ઉદ્યોગો જ જો ટેક્સ ભરતા હોય એવું લાગે છે તમને, તો કહેવા માંગીએ છીએ અમે કે આખા ભારત દેશનો દરેક નાગરિક ટેક્સ ભરે છે. આ સરકારની તિજોરીમાં જે પણ પૈસા આવે છે એ પબ્લિકના પૈસા છે, કોઈના એની પેઢી નથી કોઈ સરકારની. તો આપણે એ વસ્તુ ભૂલી જવી જોઈએ. અને જે ભીલ પ્રદેશની વાત કરતા હતા, એ bhil pradesh એ આદિવાસીઓનું છે અને આદિવાસીઓનું રહેશે.